હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી દરબારી કાપડમાં નવી અને યુનિક ડિઝાઇન લઈને આવી ગયા છીએ, દરબારી વર્ક સાડી. આ સાડીની વાત કરું તો પલ્લુ બી બેસ્ટ આવશે, વર્કથી ભરચક અને ઉપર નીચે વર્કનો ગોલ્ડન પટ્ટો છે અને વચમાં તો વેલવાળું વર્ક જબરદસ્ત કરેલું છે અને આની સાથે સાથે અંદર તમને સ્ટોન પણ ટાંકેલા છે, એટલે સાડી યુનિક જ લાગશે. અને હા, આમાં તમને સાથે સાથે બ્લાઉઝ પણ આપી દેવાનું છે અને આ બ્લાઉઝ એટલું બધું યુનિક છે કે તમારે લગભગ બધી સાડીમાં મેચિંગ થઈ જશે અને જબરદસ્ત બ્લાઉઝ આવશે. વીડિયો સ્કીપ કર્યા વિના આખો વીડિયો જોઈજો એટલે તમને વધુ આઈડિયા આવશે સાડી વિશે. સાડીનું કાપડ બી બેસ્ટ આવે, ઘરે વોશેબલ આવે અને આને કાંઈ થશે નહીં, ગમે એમ પહેરી લેવાની. અને આના કલર ચાર્ટની વાત કરું તો આપણી પાસે આમાં અત્યારે પાંચથી છ કલર હાજરમાં છે અને બધા એટલા યુનિક કલર છે કે આમાં તમારે કયો કલર રાખવો એ એકસો દસ નહીં પણ દોઢસો ટકા વિચારવું પડશે. બધાય મલ્ટી કલર અને ફેન્સી ડિઝાઇનમાં આવશે અને સાથે સાથે તો બ્લાઉઝ પણ મૂકેલું છે. તો મારા બહેનો, રાહ શેની જોવો છો? આવી નવી નવી સાડીની ખરીદી કરવા માટે તમે અવશ્ય મુલાકાત કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો હવે તમને એક બીજો બી કલર બતાવો એટલે તમને વધુ આઈડિયા આવે કે કેવી વસ્તુ આવશે. આનું કાપડ એટલું બધું સોફ્ટ વાપરેલું છે કે આમાં તમને પહેરવાની પણ મજા આવશે. તમે આખો પીસ જુઓ એટલે તમને લગભગ એકસો ને પચાસ ટકા ગમી જ જાહે. તો રાહ શેની જોશો મારા બહેનો, આજે જ મુલાકાત કરો.